નમસ્કાર.
હરખું જ ગયું હોય, તણાઈ ગયું હોય, સમજો નાકામ તો આવું થાય ને.
ખેડૂત મિત્રો, આપણે જ્યારે વાત કરતા હોય જર્મિનેશનની, તો આપણે જે રામ મોગલ સીડનું આપણું જે વાવેતર કર્યું છે બુધેલ સફેદ બુધેલ એક્સપોર્ટ માલ, તો ખેડૂત મિત્રોને આપણે કહેતા હોય કે જ્યારે આપણી જે વેરાયટી છે તમે જે વાવો છો, અન્ય વેરાયટી કરતાં જે જર્મિનેશનનો સૌથી મોટો પહેલો પ્રશ્ન આપણે આવતો હોય અને ખેડૂતોને પણ ફોન આવતો હોય કે ભાઈ 7 દિવસ થઈ ગયા છે, બે પાણ પાય અને આપણે જર્મિનેશન બહુ સારું થઈ ગયું છે. ખેડૂતોનો ફોન પણ આવે છે અને દિવાળીના તહેવારના હિસાબે આપણે થોડાક બે દી પણ લેટ પણ છે. અને આપણો સૌથી મહત્ત્વનો મુદ્દો એ હોય છે કે જર્મિનેશન પહેલો સ્ટેપ આપણો કયો હતો કે ભાઈ જર્મિનેશન આપણો જે પાયો છે એ પાકો થઈ ગયો. શું કામ એને કે ભાઈ 50% ઉગ્યું નથી, નકર આમાં ઘણી વાર એવું થાય આપણે ડુંગળી વાવી દઈ પછી 50% ઉગતું હોય. અને આ તમે જોયો છો ભરત ભરાઈ ગયું છે આખું. આપણે આ તમને હું બતાવું છું 24/10ના ફિલ્ડ ઉપર આપણે જે ખેડૂતના ખેતર ઉપર આપણે જે રામ મોગલ સીડ્સનું આપણે બુધેલ વેરાયટી એક્સપોર્ટનો માલ વાવેલો છે. પણ જે આપણે વાત કરી હતી જર્મિનેશનની, તો આ છે જર્મિનેશનનું તમે જોઈ શકો છો જે ઉગવણી છે, જે ભરત ભરાઈ ગયું છે આખું. કારણ કે ઝીણા છોડને તડકાની હિસાબે આ અત્યારે દેખાય ઓછું, પણ આપણે જોવી છે. અને આપણી સાથે ખેડૂત પણ છે, ખેડૂતને પણ આપણે બોલાવીને જ્યારે કીધું હતું કે ભાઈ તમારું જર્મિનેશન અઠવાડિયા પછી જેવું દેખાય એવું તરત આપણને કહી દો, આપણે બીજા ખેડૂતોને પણ બતાવવાનું છે. એટલા માટે કે હંમેશા આપણે કહેતા જે હોય એ હંમેશા હોવું પણ જોઈએ. તો આપણે શૈલેષભાઈને જ આપણું આખી માહિતી લીધી. શૈલેષભાઈ, આપણું જે રામ મોગલ સીડનું બુધેલ તમે જે વાવ્યું છે એ કેટલું વાવ્યું વીઘે?
વીઘે 1 કિલો ને 200 ને 250 ગ્રામ, 1.25 કિલો.
1.25 કિલો વાવ્યું છે. તો એ જે 1.25 કિલો વાવ્યો, આપણે તમને કીધું તો ભાઈ શૈલેષભાઈ તમે આ વસ્તુ વાવો, તમારું ખેતરની અંદર જ્યારે ઉગશે ત્યારે તમારે આમ થર ઉગી જાય તો જ હા, નકરના એ જર્મિનેશન વિશેષ આપણો પેલો પાયો હતો. એમાં શું તમારે કહેવાનું થાય છે?
એમાં 1 કિલો હોય તો ભરત ભરાઈ જાય, પણ આપણે તો શું છે પારામાં બધે કમ્પ્લીટ છૂટા દાંડવા મૂકેલા છે.
હા હા.
એટલે હવે પારાની જગ્યામાં તો 150 ગ્રામ વીઘે નાખવું જ પડે.
હા હા.
એટલે 1 કિલો ને 250 ગ્રામ એટલે નાખવું પડે.
બરોબર છે.
કિલોમાં ભરત ભરાઈ જાય 100.
હા હા, કિલોમાં એક થરી ઉગવણી થાય છે.
વાવેલ જેવું જ થાય, એમાં કાંઈ ન ફગે.
હા, છૂટા દાણે હાઈ ક્લાસ ઉગ્યું છે, વાવેતરે બહુ સરસ થયું છે અને ખેડૂત મિત્રો પારામાંય પણ ઉગી ગયેલું છે. અને શૈલેષભાઈ, આપણો પહેલો સ્ટેપ હતો, પહેલો પાયો હતો આનું જર્મિનેશનનો, અને આપણે જે આ ઉગી ગયું એને કેટલા દિવસ થયા?
બસ લગભગ પાંચમો દિવસ છે આજે.
પાંચમો દિવસ છે. આપણો છઠ્ઠો દિવસ ગણી હાલે છતાંય પણ તમે આનું ઝરમી એક ધારો ઉગી ગયું છે. હવે કે દાણાને લગભગ ઉગવા પણ શૈલેષભાઈ હાઈ ક્લાસ ભરત ભરાઈ ગયું છે.
અને હજી આપણે 10થી 12 દિવસ પછી બતાવીએ તો થોડુંક કેમેરાની અંદર પણ આ થોડુંક વસ્તુ દેખાય. તો ખેડૂત મિત્રો, જે પહેલો પાયો આપણો જે છે સૌથી મહત્ત્વનો એ છે જર્મિનેશનનો. તો રામ મોગલ સીડનું વ્હાઇટ બુધેલ આપણે શૈલેષભાઈને આ આવ્યું છે. આ તમે જોઈ શકો છો, આ શૈલેષભાઈનું જે ખેતર છે આમાં રામ મોગલ સીડ્સનું આપણે બુધેલ વેરાયટી વાવી છે. અને જેમાં સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ, પહેલાં ખેડૂતોને જ્યાં સુધી ઉગે નહીં ને ત્યાં સુધી એને સંતોષ ન હોય, કારણ કે એને એમ થાય ખરું કેટલું ઉગશે ને કેટલું નહીં ઉગે, ઘણીવાર કે રાખવું કે ન રાખવું, આ એ પ્રશ્ન આપણે સૌથી પહેલો પાયો છે આપણો એ જર્મિનેશનનો. આ તમને હું બતાવી શકું છું, કારણ કે તડકાના કારણે આ ઝીણો મોલ છે તો આમાં બહુ ઓછું આવે છે. છતાંય આપણા ખેડૂતના મોઢેથી જ આપણે હમણાં સાંભળ્યું કે ભાઈ આમાં અત્યારે જે છે એ હાઈ ક્લાસ એક ધારું ભરત ભરાઈ ગયું છે અને 1.25 કિલો વીઘે વાવેલું છે. તો આજે તારીખ 24/10ના ફિલ્ડ ઉપર આપણે ખેડૂતના ફિલ્ડ ઉપર આવી અને ખેડૂતોને આપણે બતાવી છે. આપણે કીધું ને કે ભાઈ આ 1.25 કિલોમાં તમે જોઈ શકો છો કે પારાની અંદર પણ હાઈ ક્લાસ ઉગી ગયું છે. આ પારો છે, આ પારાની અંદર પણ હાઈ ક્લાસ ઉગી ગયું છે. અને નેક્સ્ટ ટાઈમ આપણે બતાવતા પણ રહેવું, જેમ જેમ આગળ સમય જશે એમ આપણે જે વેરાયટી ઠેઠ સુધી આપણે બતાવવાની છે. અને ખેડૂતોને એટલા માટે બતાવવાની છે કે અત્યારે જાજુ ખરું બધા હવ જાણે છે કે વેચી જાણે છે, પછી કોઈ ફિલ્ડ ઉપર આવતું નથી. પણ અમારી ફિલ્ડ ઠેઠ સુધી છે અને કોઈ પણ જાતનો દગો ક્યાંય પણ નહીં આવે, જે છે એ ચોખવટવાળું જ છે. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો રામ મોગલ સીડ્સનું વ્હાઇટ બુધેલ તમે જે કંઈ વાવતા હોય એની સાથે અમારું પણ થોડુંક સાથે વાવો તો ખ્યાલ આવે. બીજાની વેરાયટીની બાજુમાં કોમ્બિનેશન કરો અને ખાતરી કરો. તો અમારો કોન્ટેક નંબર છે 9316714879. જય જવાન, જય કિસાન.